શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને નિઃશુલ્ક ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોત્રેજ સ્થિત બંસલ મલ્ટીપ્લેક્સમાં જાગરણ નિમિત્તે વિનામૂલ્યે સિતારે જમીન પર ફિલ્મ બતાવવામાં આવી. આ દીકરીઓને કેળાની વેફર, કેળા તથા પાણીની બોટલ પણ આપવામાં આવી, જેથી તેઓ આ જાગરણનો અનુભવ આનંદપૂર્વક માણી શકે. ફિલ્મ જોઈને દીકરીઓના ચહેરા ઉપર ખુશી છવાયેલી જોવા મળી હતી. શનિદેવ ફાઉન્ડેશનના રવિ અગ્રવાલ, જય કાપડિયા, ભાવિન સોની, મનીષ અગ્રવાલ, દિનેશ ફિટર, યોગેન્દ્ર રાઠોડ, વિજય શર્મા, નયન સકપાલ, રોહિત અગ્રવાલ, રાગિણી જાદવ સહિત પચાસથી વધુ સ્વયંસેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. શનિદેવ ફાઉન્ડેશને તમામ વાલીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
ये टाइम है आने का? सीनियर यहाँ पहले से आके।
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા સતત બીજા વર્ષે ગૌરી વ્રતના જાગરણ નિમિત્તે આજે જે કુંવારિકાઓ છે તેમને મસ્ત મજાની જે ફિલ્મ છે સિતારે જમીન પર તે દેખાડવાનું આયોજન કર્યું છે ને ખૂબ સુંદર રીતે આ તમામ દીકરીઓ અહીંયા આજે ફિલ્મ જોવા માટે આવી છે. મોટી સંખ્યામાં જે દીકરીઓ છે તે ફિલ્મ નિહાળવા માટે આવી છે. અને જો વાત કરીએ તો અમારા શનિદેવ ફાઉન્ડેશનના તમામ સ્વયંસેવકો, કાર્યકર્તાઓની મહેનતથી અમે આ તમામ દીકરીઓને અહીંયા લાવી શક્યા છે અને સુરક્ષિત રીતે તેમને આ ફિલ્મના થિયેટરમાં બેસાડી શક્યા છે. ગોત્રી બંસલ મલ્ટીપ્લેક્સ જે છે ત્યાં આ ફિલ્મ બતાવવાનું આયોજન છે. જો વાત કરીએ તો અમે તેમને કેળાની વેફર, કેળું અને પાણીની વ્યવસ્થા પણ દીકરીઓ માટે કરી છે. સાથે જ દરેક માતા પિતાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે શનિદેવ ફાઉન્ડેશનની ટીમ પર તેમને વિશ્વાસ મૂક્યો, પોતાની દીકરીઓને અહીંયા મોકલી અને તમામ લોકો આજે ફિલ્મ નિહાળી રહ્યા છે. તે રીતના દીકરીઓ પાંચ દિવસ સુધી જે ઉપવાસ કરતા હોય છે, શિવ પાર્વતીજીની પૂજા કરતા હોય છે અને તેને અનુલક્ષીને જ આજે તેમને એક ફળ મળે, તેમનામાં સંસ્કૃતિનું જતન થાય, એક ઉત્સાહ થાય, તેના ઉદ્દેશ્યથી આજે આ ફિલ્મ અમે બતાવી રહ્યા છીએ.